નમસ્કાર, Crime Division News માં આપનું સ્વાગત છે. ધરમપુર ખાતે નર્સિંગ અને ડિપ્લોમા કોલેજના વિદ્યાર્થીઓને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત આપવામાં આવે તેવી માંગ કરાઈ. ધરમપુર ખાતે તારીખ ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ નર્સિંગ જીએનએમ ડિપ્લોમાના વિદ્યાર્થીઓ ભેગા થયા હતા. વાંસદા તાલુકાના ખડકાળા ગામ ખાતે Surya School of Nursing Karnataka અને Shreeji Institute of Health Science Khadkada Vansda taluka college આવેલ છે અને કોલેજમાં વાંસદા તાલુકાના ધરમપુર તાલુકા તથા કપરાડા તાલુકાના અલગ અલગ વિદ્યાર્થીઓ ત્રણ વર્ષનો નર્સિંગ કોર્સ કરવા ગયા હતા. કેજી વન એમ કોર્સ કરવા માટે કર્ણાટકમાં પરીક્ષા આપવા લઈ જવામાં આવી રહ્યા હતા. તેવા તમામ વિદ્યાર્થીઓ બે વર્ષ સુધી નપાસ થયા હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓએ કહ્યું કે અમને બે વર્ષ થઈ ગયા તે છતાં અમે નર્સિંગ કોર્સમાં પાસ થયા નથી, જેના કારણે અસલ ડોક્યુમેન્ટ પરત આપી દેવા માટે રજૂઆત કરવામાં આવી. ત્યારે કોલેજનો સંચાલક અતુલકુમાર બ્રહ્મભટ્ટ, તેઓ વાંસદા તાલુકાના ગામે નર્સિંગ કોલેજનું સંચાલન કરે છે, જેના કારણે આદિવાસી વિદ્યાર્થીઓ ક્યાં નર્સિંગ જેવા અને ડિપ્લોમા જેવા કોલેજમાં જતા હોય ત્યારે તેમને ડોક્યુમેન્ટની માંગણી કરી હતી. ત્યારે કહેવામાં આવ્યું કે ફી ભરી જાઓ પછી તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમને મળશે તેવી રજૂઆત કરાઈ. કુલ સાઠ હજારમાંથી ત્રીસ હજાર ભરવાના અને ત્રીસ હજાર પછીથી આપવાના, ત્યારે તમારા ડોક્યુમેન્ટ મળશે તેવી રજૂઆત કરી. ત્યારે આ વિદ્યાર્થીઓ આશરે દસ જેટલા વિદ્યાર્થીઓ છે. ત્યારે વિદ્યાર્થીઓએ ધરમપુર અને કપરાડાના આદિવાસી મહેતાઓને મળીને તેમના સમક્ષ રજૂઆત કરી હતી. વાંસદા તાલુકાના ખડકાળા ગામ ખાતે નર્સિંગ ડિપ્લોમા કોલેજ બે વર્ષથી જે પરત મળી જવા જોઈએ તેવા ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળે તેવી રજૂઆત કરી હતી. ત્યારે ધરમપુરના આદિવાસી નેતા લોક સંગઠનના સુરેશભાઈ બલ્લુભાઈ પટેલે ફોન પર રજૂઆત કરી હતી અને સંચાલકને વિદ્યાર્થીઓ તેમની પાસે આવ્યા છે, શું પ્રશ્ન છે, તેમના ડોક્યુમેન્ટ તમે ઓરિજિનલ આપી દો તેવી રજૂઆત કરતા કપરાડાના આદિવાસી નેતા તરીકે ગણાતા અને વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ જયેન્દ્રભાઈ ગાવિત પણ હાજર રહ્યા હતા. તેમને પણ રજૂઆત કરવામાં આવી. ત્યારે સંચાલકને વિસ્તારના વિદ્યાર્થીઓ નર્સિંગ અને ડિપ્લોમા કોલેજના વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત આપી દેવા રજૂઆત કરવામાં આવી. ત્યારે જો નહીં આપવામાં આવે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
નામ નાયકા અમીષાબેન અશોકભાઈ છે. મારો તાલુકો ગણદેવી છે. હું એંદલ ગામમાંથી આવું છું. હું ખડગાડા કોલેજ પાસે એડમિશન લીધું હતું, ત્યાં કોલેજ કરું છું. એ કોલેજ કર્ણાટકની છે. અમે ત્યાં એક્ઝામ આપવા ગયા હતા, ત્યાં અમને એક્ઝામ અપાવડાવી, પણ બે વાર એક્ઝામ આપી પણ પાસ ન થયા બધા. પછી અમે ડોક્યુમેન્ટની માંગણી કરી તો એ લોકો એમ કહે છે કે તમે ત્રીસ હજાર ભરો પછી ડોક્યુમેન્ટ લઈ જાઓ એમ કહે છે.
બરાબર.
ને ક્લાસીસ બી ચાલતા નહીં બરાબર.
તો તો જે બેન, તમારું શું નામ આપે?
અમીષાબેન.
હા, અમીષાબેન, તમે જે કોલેજ કરવા ગયા એમાં પરીક્ષા જે આપી, અહીંયા જે ખડકાળામાં આપી કે તમારે કર્ણાટકમાં આપી?
અમીષાબેન. કર્ણાટકમાં.
બરાબર. ત્યાં પરીક્ષા આપવા કેટલી કેટલા વર્ષનો આ કોર્સ હતો તમારો?
ત્રણ વર્ષની.
તો આ કેટલું પહેલું વર્ષ કે બીજું વર્ષ?
અમે ફર્સ્ટ યરની આપી હતી ત્યારે એવું કીધું કે કેન્સલ થયું છે એમ. એટલે પછી સેકન્ડ યરમાં ગયા તો સેકન્ડ યરમાં ફર્સ્ટ ને સેકન્ડની બંનેની અપાવી.
એવું.
એ લોકોને અપાવડાવી, પણ અડધા પાસ થયા, નાપાસ થયા એવું કીધું છે, પણ હવે કેટલા પાસ થયા, કેટલા નાપાસ થયા એ કંઈ ખબર નહીં.
એ જે હાલે જે આટલી છોકરી છે એમાંથી તમને ખબર એકાદ બી છોકરી તમારી પાસ થઈ કે નથી? એક બી નથી.
પાસ થયા હોય તો એવું નથી કે બંનેમાં જ પાસ થઈ ગયા ફર્સ્ટ સેકન્ડમાં, કોઈ એકમાં તો બાકી જ છે. એટલે પાછી જ્યાં સુધી ક્લિયર નહીં કરે ફર્સ્ટ કાં તો સેકન્ડ, ત્યાં સુધી થર્ડ નહીં આપવાના લે.
બરાબર બરાબર. તો હાલે જો તમે અહીંયા આજે ભેગા થયા છે તો તમે ત્યાં તમારે કોલેજ પર ગયા હતા, સરને પૂછ્યું હતું, એમને શું જવાબ આપ્યો?
હમ એ તો કંઈ નહીં, એમ કે તમે ચાલુ રાખો તમારી મેળે તો બધું થઈ જશે, તમે તૈયારી કરજો એક્ઝામની, એમ એવું કીધું હતું.
હમ તો ડોક્યુમેન્ટ માટે તમે શું વાત કરી એમને?
અમે એવું કીધું કે અમારે હવે છોડી દેવું છે, અમારા વરસ બગડે છે, કંઈ ક્લિયર થતું નથી.
હા,
એટલે તો અમને એવું કહે કે તમારી હજી સ્કોલરશીપ બી નથી આવી, તો તમે ત્રીસ હજાર ભરી રહે તમારા ડોક્યુમેન્ટ લેતા જજો એમ. પૈસા ન ભરે ત્યાં સુધી ડોક્યુમેન્ટ ન આપીએ એમ.
બરાબર. એટલે ત્રીસ હજાર રૂપિયા જે પેમેન્ટ જે ભરી દે, એ ફી ભરી દે એટલે તમને છે ને જે તમારા જે ડોક્યુમેન્ટ હોય એ આપી દે.
હા, પણ જે એકાઉન્ટ ખોલાવ્યા હતા એની પાસબુક ને એ બધું બી એ લોકો પર જ છે, અમારી પર કંઈ નથી.
બરાબર. એટલે તમારા જે તમામ જે ડોક્યુમેન્ટ છે એ લોકો પાસે જ છે,
બધા એ લોકો પર જ છે. ને બ્લેન્ક ચેક પર સાઇન કરાવી હતી, છ બ્લેન્ક ચેક પર.
ચેક પર એ એ બી એમના પર જ છે.
હા, એમના પર જ છે, અમારી પાસે કંઈ વસ્તુ છે જ નહીં.
બરાબર બરાબર. તો હાલની જે આ પરિસ્થિતિ છે એવું ને, તો આજે તમને ભેગા થયા છે તો હવે પછી તમે શું કરશો?
ડોક્યુમેન્ટ મળી જાય તો પછી બીજી કોલેજમાં ભણવાનું ચાલુ કરશું.
પછી પાછા ફરીથી અહીંયા ભણવા જવાના કે શું કરવા?
ના, ત્યાં નથી જવું.
નથી, હવે પછી બીજી કોલેજમાં એડમિશન કરવાનું.
હા હા.
બરાબર. ઓકે.
જય આદિવાસી,
જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી,
જય આદિવાસી. જય આદિવાસી.
આજરોજ અમને ફરીવાર વિદ્યાર્થીઓની સમસ્યા જોવા મળી. ગયા વર્ષે જ અમે ઘણા વિદ્યાર્થીઓ જે ધરમપુરની અંદર જે બોગસ કોલેજો ચાલુ કરી અને એના માટે અમે જે અમારા પ્રયાસો હતા એમાં ઘણા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ આવી ગયા છે. પણ દર વખતે આ જીએનએમના નામે જે લોકો બેંગ્લોર લઈ જાય છે, બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરી દે છે અને વિદ્યાર્થીઓને છેતરે છે. જ્યારે બારમાના રિઝલ્ટ આવે એટલે એજન્ટો આવી ગામડે ગામડે જઈ પેમ્પલેટો વેચે છે, બેનરો એ કરે છે. ગરીબ બાળકો છે, ખરાબ પરિસ્થિતિમાંથી આવતા હોય તો એમના મા બાપની પરિસ્થિતિ બાળપણથી જોઈ હોય, જેથી વહેલી તકે ભણીને પોતે નોકરી કરે અને પરિવારને મદદરૂપ થાય, એના માટે જ આ છોકરીઓ જીએનએમના કોર્સને વધારે પસંદ કરે છે. પણ આ દર વખતે એક વખતની હોય, દર વખતે આદિવાસી બાળકો છેતરાઈ જાય છે. આ વાંસદા તાલુકામાં એક ગામ આવેલું છે, ત્યાં આગળ આ લોકોએ એડમિશન લીધું હતું અને એ એડમિશન લીધા બાદ એમને એક્ઝામ આપવા માટે કર્ણાટકા લઈ લઈ જવામાં આવ્યા હતા. અને એ બાળકોને હજુ એ બી નથી ખબર કે અમને જે જગ્યાએ પરીક્ષા આપવા લઈ ગયા છે અને જે કોલેજ છે ખરેખરમાં એ કોલેજ છે. અત્યારે પૂછવામાં આવ્યું બાળકોને તો ત્યાં એક રૂમ જેવો હતો. તો આ શું આદિવાસીના બાળકો કચરાની જેમ એ લોકો ત્યાં લઈ જઈને શું બાળકોનું ભવિષ્ય ખરાબ કરી રહ્યા છે? અને પહેલાંમાં પહેલું એડમિશન આપતી વખતે એ લોકો બાળકો પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટો લઈ લે છે, મજબૂરીના કારણે એ લોકો બીજો અભ્યાસ નહીં કરી શકે એના માટે આ લોકો એ કરી રહ્યા છે. આ બધી વિદ્યાર્થીનીઓ જે આવી છે એ દીકરીઓની વેદના એવી છે કે અમારા ડોક્યુમેન્ટ બે હજાર એકવીસમાં લઈ લેવામાં આવ્યા છે, અમે નથી કંઈ આગળ ભણી શકતા કે નથી આગળ કશે જઈ શકતા. બેંગ્લોર સુધી પરીક્ષા આપવા લઈ જવામાં આવે તે મીડિયમમાં ભણ્યો હોય તો અંગ્રેજી મીડિયમમાં જે પેપરો આવે છે એ ક્લિયર નહીં કરી શકે. જેથી આવા બાળકોને અમારે એક સૂચના પણ છે અને આગેવાનોને પણ એક વિનંતી છે કે જ્યારે કોઈ રિઝલ્ટ આવતું હોય તો ગામના આગેવાનો હોય તો એ બાળકોને મદદ કરે. કેમ કે આવા લે ભાગો લૂંટારાઓ જે બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરી અને બાળકોને છેતરે છે એ કેટલા સમય સુધી છેતરાવાના? વર્ષોથી છેતરતા એવા છે. બે હજાર ચોવીસની અંદર વિકાસની વાત કરતી હોય ભાજપ સરકાર તો આવી બોગસ ઇન્સ્ટિટ્યૂટને બંધ કેમ નથી કરાવતા? શું બાળકોના આ આદિવાસીના બાળકો પર આ એક રીતનો વ્યવસાય ધંધો કરી બેઠા છે કે એ લોકોને સ્કોલરશીપ મળે, એ સ્કોલરશીપના માધ્યમના લીધે કે સ્કોલરશીપના માટે જ આ બાળકોના ભવિષ્ય સાથે છેડછાડ થતી છે. આ એક જ જગ્યાની વાત નથી. થોડા ગયા વર્ષની વાત કરીએ તો આપણે અમે જ્યારે બેંગ્લોર ગયા હતા બાળકો માટે, ત્યારે ગુજરાતના તમામ ટ્રાઇબલ બેઝના જેટલા બી તાલુકાઓમાંથી બધી વિદ્યાર્થીઓ આ રીતના છેતરાઈ હતી. અમે આ સ્કેમ પકડ્યો છે, ધરમપુર પોલીસ સ્ટેશનની અંદર એમની એફઆઈઆર થઈ છે. અને આ જે વાંસદાની જે વાત આવી છે, આજની તારીખમાં મેં સંચાલક સાથે વાત કરી છે, આજે મુલાકાત પણ કરશું. જો આજની ડેટમાં એ અમને સંતોષકારક જવાબ નહીં આપે તો આ બાળકના ભવિષ્ય માટે અમારે બીજી એફઆઈઆર કરવી પડશે, આંદોલન કરવું પડશે, અમે કરીશું. કારણ કે અમારા બાળકો શિક્ષણ વગરના શિક્ષણથી વંચિત રહી જાય એ અમને પોસાતું નથી. અમારા બાળકોને જે ગરીબ માણસો છે કઈ રીતના બાળકોને ભણાવતા હોય એમનું મન જાણતું હોય, બાળકો મોટા થતા હોય તો એ બાળકો પણ એવું વિચારતા હોય કે ભાઈ અમે પણ આગળ વધીએ, અમારા પરિવારને મદદરૂપ થઈ જઈએ, પણ એ લોકો કઈ રીતના કરી શકે? કેમ કે એમની સાથે જો આ રીતની છેતરપિંડી થતી હોય તો બાળકો આગળ આગળ વધી નથી શકવા. આ દેશનું ભવિષ્ય છે, દેશના ભવિષ્ય સાથે છેતરપિંડી કરવાનું બંધ કરો, નહીં તો આવનારા દિવસોમાં અમે એવું આંદોલન કરશું કે સરકારને પણ આ આ સામે એકવાર તો અમે બતાવશું કે અમારા આદિવાસીના બાળકો સાથે આ રીતની છેતરપિંડી કરશે તો અમે રસ્તે રસ્તા રોકો આંદોલન પણ કરશું. જો આ.